નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, આજે પાદરા તાલુકા મામલતદાર કચેરી ખાતે પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ પઢિયાર સહિત પાદરાના તમામ એ ખેડૂતો કે જેની જમીન પાદરા જંબુસર રોડમાં જઈ રહી છે અને ચોક્કસથી તે તમામ ખેડૂતો દ્વારા એસ.ડી.એમ મામલતદાર તેમજ તમામ એવા અધિકારી કે જે પાદરા જંબુસર રોડ સાથે સંકળાયેલ અધિકારી છે તે તમામ સાથે એક બેઠક, એક મિટિંગ યોજવામાં આવી હતી. વળતર બાબતે, જમીન સંપાદન બાબતે અનેકો ચર્ચા થઈ છે અને ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે અધિકારીએ સ્વીકાર્યું પણ છે કે જમીન સંપાદન હજી નથી થયું, વળતર નથી આપવામાં આવ્યું, છતાંય રોડની કામગીરી ચાલી રહી છે. ત્યારે પૂર્વ ધારાસભ્ય જશપાલસિંહ છે. જસપાલસિંહ, કયા કયા અધિકારીઓ આજે આવ્યા હતા, કેટલા ખેડૂતો હતા, કેવા પ્રકારની આ ચર્ચા, મિટિંગ, કઈ બેઠક હતી?
ખાસ કરીને જે રીતે પાદરા જંબુસર ફોર લેનનું કામ ચાલી રહ્યું છે, એમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો સાથે ઘર્ષણના દ્રશ્યો પાદરા તાલુકામાં સામે આવી રહ્યા છે અને એના કારણે જે સ્થિતિ વણસવા પામી છે, ખેડૂતો સાથે પણ જે રીતનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, પોલીસને આગળ કરીને ખેડૂતોના ખેતીની જમીન એમની જે સંપાદન થયેલ નથી એ જમીનમાં કામ કરવા માટે પોલીસને આગળ કરીને માર્ગ મકાન વિભાગ જે કામ કરવાના પ્રયત્નો કરી રહ્યું છે. ખેડૂતોએ અગાઉ પણ કીધું છે અને ગઈકાલે પણ સ્પષ્ટપણે ખેડૂતોએ જણાવ્યું છે કે રોડની ખૂબ તાતી જરૂરિયાત પણ છે, પરંતુ જે રીતે કામગીરી આ લોકોની કરવામાં આવી રહ્યા છે, ના તો કોઈ સંપાદનની વાત કરવામાં આવી રહી છે, ના તો ખેડૂતોને જે વળતર મળવું જોઈએ. જમીન પોતાની જતી હોય તો એ વળતર તો એ મળવા પાત્ર જ છે. ખેડૂત આજે મહામૂલી જમીન હોય, કેટલાય લોકોની જમીનો જઈ રહી છે, તો આજે કેટલાય રૂપિયાની જમીનો, જેનો આધાર ખેડૂતનો જગતના તાતનો આધાર એની મહામૂલી જમીન છે. જ્યારે આજે જે તે સમયે ગ્રામ પંચાયતોમાં ખેડૂતો કટિયા કઢાવવા જતા હતા, એમની નોંધો કઢાવવા જતા હતા અથવા તો એમની વારસાઈ કરવા જતા હતા, ત્યારે ગ્રામ પંચાયત કચેરીએ એ કામ વિના મૂલ્યે કરવામાં આવતું હતું. પરંતુ એ તમામ વસ્તુ જ્યારે તાલુકા મથકે લાવવામાં આવી, મામલતદાર કચેરી ખાતે લાવવામાં આવી, જ્યારે ખેડૂત એમની વારસાઈની બાબત હોય, 7/12ની નકલો કઢાવી હોય ને તો પણ પહેલા ખેડૂતે 5 કે 7 રૂપિયા ગવર્મેન્ટમાં ભરવા પડે છે, ત્યારે એમને 7/12ની નકલ અત્યારે આપવામાં આવે છે આ શાસનમાં. તો મારે ફક્ત એ જ વાત છે કે ખેડૂતોની 7/12ની નકલના પણ જો તમે પહેલા પૈસા 5 કે 7 રૂપિયા લેતા હોય તો ત્યારે ખેડૂતોની જમીન તમે સંપાદન કર્યા વગર કેવી રીતે તમે એને આગળની કામગીરી વધારી શકો છો? ખેડૂતોની સ્પષ્ટપણે માગણી છે કે જમીન અમારી જાય છે, સરકારનો હેતુ સારો છે કે ભાઈ એનું કામ લોકોના હિત માટેનું જે કામ છે, રોડ બની રહ્યો છે, અકસ્માતો વારંવાર થતા હતા, ઘણા બધા આંદોલનો બાદ રોડ મંજૂર થયો છે, ત્યારે રોડની કામગીરી કરવામાં એમને કોઈ વાંધો નથી, પરંતુ એમનો પ્રશ્ન એક જ છે કે અમને અમારું જે વળતર છે એ વળતર અમને મળવું જોઈએ, બાકી આમાં કોઈ વાંધો નથી. સમગ્ર લોકો જાણે કે જેવી રીતે માર્ચ 2022માં સરકારના મંત્રીશ્રી દ્વારા પાદરા જંબુસર ફોર લેન રોડ 193 કરોડના ખર્ચે બનાવવાનું મંજૂર કરવામાં આવ્યું. ત્યારબાદ ઓગસ્ટ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એની જે વહીવટી પ્રક્રિયા કરવા માટે એ કામ કરવામાં આવ્યું, જેના કારણે અહીંયા લોકોએ ફટાકડા પણ ફોડ્યા. અને ત્યારબાદ ઓક્ટોબરની 28 તારીખે, 28 કે 22 ઓક્ટોબરના દિવસે એનું જે રોડ બનાવવાનું હતું એનું ટેન્ડર પ્રકાશિત થયું અને એનું જે પેપર એનું ટેન્ડર પેપરમાં પ્રકાશિત થયું. તો આ તમામ જે પ્રક્રિયાઓ થઈ છે એટલે લોકોને પણ આનંદ હતો કે ભાઈ રોડ બનશે, એનો વાંધો નથી. અને આ જે રોડ બની રહ્યો છે એ ગવર્મેન્ટનું કામ છે, સારું કામ છે, પ્રજાહિતનું કામ છે. ભલે મારા સમયમાં રોડ મંજૂર થયો હોય, આજે હાલના ધારાસભ્ય એનું કામ કરાવી રહ્યા છે, તો એ પણ એમાં અમને કોઈ વાંધો નથી, સારી બાબત છે. તમે એમની તકતી વાગે, અમે એમનો વાંધો નથી, તકતીઓ લગાવવાનો અમને ક્યારેય એ નથી રહ્યો. પરંતુ ખેડૂતોના જે પ્રશ્નો છે, ખેડૂતોને જે પ્રશ્નો જે વાચા મળે એ માટે થઈને ઘણા લાંબા સમયથી ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. ત્યારબાદ મને જ્યારે જાણકારી આપવામાં આવી એટલે એક જે આ ખેડૂતોના હક માટેનો કોઈ અવાજ ના ઉઠાવતું હોય, જ્યારે જાણકારી મળી ખેડૂતો રજૂઆત માટે આવ્યા, એટલા માટે ખેડૂતોની સાથે રહીને એમને વળતર મળે એટલા માટે થઈને અમે લોકોએ એમને અહીંયા પ્રાંત અધિકારીશ્રીને, કલેક્ટરને પણ અમે લોકો મળ્યા છે અને અહીંયા પ્રાંત અધિકારીશ્રીને પણ એ બાબતે રજૂઆતો કરી છે કે ખેડૂતને એમનો હક માગી રહ્યા છે, ખેડૂતને એમનું વળતર એમને મળવું જોઈએ. બાકી બીજું એમને રોડ બનાવવામાં ખેડૂતોને કોઈ વાંધો છે નહીં.
બાપુ, કોઈ પણ આપે કહ્યું એમ કે 7 બારનો ઉતારો જોઈએ તો પણ 5-7, પરંતુ 20 રૂપિયા જે લેવામાં આવે છે, તો જમીનના કાગળ પણ જો એડવાન્સ પૈસા લીધા વગર નથી આપતા, તો એ જ જમીન જે એડવાન્સ પૈસા લીધા વગર ખેડૂતને લેવાની જે વાતો કરવામાં આવી રહી છે, ખેડૂત પાસે જબરજસ્તી જે જમીન લેવાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક પોલીસનો પણ દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે અને એ કહી શકાય કે બંદૂકો સાથે, દંડા સાથે, હથિયારધારી પોલીસને આગળ કરવામાં આવે છે, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ડરાવવામાં આવી રહ્યા છે, ખેડૂતોને દબાવવામાં આવી રહ્યા છે, ખેડૂતોને એવું કંઈક પ્રેઝન્ટેશન આપવામાં આવી રહ્યું છે કે આપ જો રજૂઆત કરશો કે આપ કંઈક ખલેલ પહોંચાડશો તો તમને જેલ ભેગા કરવામાં આવશે.
જો આ ખેડૂતો છે, કદાચ આમ જોવા જઈએ તો આમાંથી ઘણા બધા ખેડૂતો ને આ બાબતે પૂરતું કદાચ એમની જાણકારી પણ નહીં હોય. એના આ જાણકારીનો જે એના કારણે જેવી રીતે પોલીસને આગળ કરાવીને એ લોકોની જે નીતિ રહી છે કે એકવાર કામ કરાવી દઈએ, પરંતુ સાચા અર્થમાં ખેડૂત એ જગતનો તાજ છે, એને કેટલા સમય સુધી તમે ગેરમાર્ગે દોરશો અથવા તો એની જાણકારીના અભાવના કારણે તમે એનો લાભ લઈ રહ્યા છે, એ તદ્દન ખોટી બાબત છે, એ અમારી વિચારધારામાં નથી આવતું.
જી જી.
એટલે જ્યાં પણ અમારે કોઈની સાથે કોઈ વ્યક્તિગત બાબતનો વાંધો નથી, રોડ બને છે એ સારી બાબત છે, બનવો જ જોઈએ, પરંતુ ખેડૂતોનો હક પણ એમને મળવો જોઈએ. આ એક વિચારધારાની લડાઈ છે અને જ્યારે પણ આ બાબતે કોઈનો પણ પ્રશ્ન કે રજૂઆત આવશે તો જ્યાં મારાથી જેટલી બનતી હશે એટલી એમને ચોક્કસપણે જે પણ મદદ થતી હશે એ મદદ કરવા માટે હું એમની સમક્ષ એમની સાથે ઊભો રહેવાનો છું અને એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બાપુ, છેલ્લો સવાલ, અધિકારીઓ આજરોજ મિટિંગમાં ખેડૂતોને શું જવાબ આપ્યા, આપને શું જવાબ આપ્યા અને કયા અધિકારીઓ આ મિટિંગમાં સામેલ હતા?
ખેડૂતોએ એમની વારાફરતી ઘણા બધા ખેડૂતોએ એમની વાત મૂકી, બધા દ્રષ્ટાંતો પણ ખેડૂતોએ આપ્યા કે ભાઈ જમીન તમે સંપાદન નથી કરી તો કેવી રીતે તમે સંપાદન કર્યા વગર રોડ બનાવી શકો છો. વાત સાથે એ પણ કરી કે જેવી રીતે સંપાદન કર્યા વગર જો જમીન બળજબરીપૂર્વક લઈ લેવાનો જો પ્રયત્ન કરવામાં આવશે તો જે પણ જવાબદાર અધિકારીઓ હોય અને નિયમ વિરુદ્ધની કામગીરી જો કરવામાં આવે તો પણ ખેડૂતોએ જણાવ્યું છે કે નિયમ વિરુદ્ધની જો કામગીરી થશે તો એમાં જે તે એમાં ફરિયાદ પણ કરવામાં આવશે અને જે તે જવાબદાર અધિકારી ઉપર એના પગલાં પણ સરકાર ભરે એ રીતની રજૂઆતો પણ કરવામાં આવશે. એ પ્રકારની વાતો ખેડૂતોએ પણ મૂકી છે. ખેડૂતોએ ફક્ત એ જ વાત કરી છે કે અમને રોડ બનાવવામાં કોઈ વાંધો નથી, પરંતુ જે પોલીસને આગળ કરીને કામગીરી કરવામાં આવે છે એ ના કરવામાં આવે અને જે પણ નિયમ મુજબ થતું હોય એ એમને વળતર મળે અને આગળની કામગીરી કરવામાં આવે.
બાપુ, ખેડૂતો હાઈકોર્ટ જાય તો પણ નવાઈ નહીં.
ચોક્કસપણે ખેડૂતો તૈયારી પણ કરી રહ્યા છે હાઈકોર્ટની. આમ અહીંયા ખેડૂતોએ જણાવ્યું કે અમારે આગળ જવાની કોઈ ઈચ્છા નથી, પરંતુ આ વહીવટી વિભાગ દ્વારા, તંત્ર દ્વારા જો આવી નવી બળજબરીપૂર્વકની કામગીરી કરવાનો જો પ્રયત્ન કરવામાં આવશે તો અમારે આગળ પણ હાઈકોર્ટ સુના દ્વાર ખખડાવવા પડશે, એ રીતની વાત પણ ખેડૂતોએ અહીંયા જણાવી છે.
ચોક્કસથી ખેડૂતો, જસપાલસિંહે કહ્યું એમ કે ખેડૂતો જે છે પાદરાના હવે હાઈકોર્ટે પણ જશે, કારણ કે અધિકારીઓ દ્વારા યોગ્ય વળતર, યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યો. ત્યારે આપણી સાથે ખેડૂત પણ છે. કાકા, શું નામ છે, કયા ગામથી આવ્યા છો, કેટલી જમીનનું સંપાદન આપનું થઈ રહ્યું છે, આજે શું રજૂઆત કરી, શું કહેવામાં?
પટેલ મનોજકુમાર શાંતિલાલ પટેલ, ભડુ મુકામે મારું નિવાસસ્થાન છે. મારી સર્વે નંબર 324 કર્ણાકુવા રોડ ઉપર જમીન આવેલી છે. અમને કોઈ જાતની જાણકારી વગર આડેધડ રોડ ખાતાનું કામકાજ ચાલે છે. ઘણી વાત રજૂઆતો કરવામાં આવી છે, પણ એ કોઈ જાતની કોઈ બાહેધરી કાં તો કોઈ કાગળિયા, પુરાવા, રજૂઆત કોઈ પણ જાતનું કશું આલ્યા વગર કામકાજ એ લોકો કરે છે. અને આપના માધ્યમથી મારે તમને એવું જણાવવું છે કે આ રોડ જ્યારે એમને પૂછવામાં આવે છે અને વિગત જણાવવામાં આવે તો 2013માં સર્વે કરી ગયા, 2013માં સર્વે કરી ગયા, એક જ વાત બોલે છે અને આ બધું થઈ ગયેલું છે, તો આ બધું તમને મળી ગયું છે. હે દમદાટી આપીને કામકાજ કરવા માંગે છે. અને તમારા માધ્યમથી, આપ શ્રીના માધ્યમથી હું ફરી જણાવવા માંગુ છું કે પાદરાથી લઈને જંબુસર સુધી જે અત્યારે નાણાંનો પ્રશ્ન છે ખેડૂતો માટે, હે કે જે આખા વર્ષમાં ચોમાસા દરમિયાન જે રસ્તા છે, નાળા છે, એની પણ જો સર્વે ફરી કરવામાં આવે તો ખબર પડે નાળાની મંજૂરી ક્યાં મળી છે અને બાંધકામ ક્યાં કર્યું છે. કોઈ જાતનું એમને યોગ્ય વળતર રીતનું કામ કરેલ નથી અને ખેડૂતોને પોલીસની દમદાટીથી લઈને જ્યારે હોય ત્યારે પોલીસની દમદાટી અને જોડે રહીને આવીને કામ કરવા માંગે છે. હવે અમે એવું નક્કી કરેલું છે ખેડૂતોએ કે હવે દમનકારી પ્રવૃત્તિ અમે વેઠવા કોઈ પણ જાતની તૈયાર નથી. બરોબર, જગતનો તાત જગતનો તાત કરીને સરકાર બધી વાતો કરે છે, નવી નવી સ્કીમો લાવે છે, તો જે ખેડૂતોને વળતર આપવાનું હોય એ આપી દે તો ખેડૂત આજે પણ હોશે ને હોશે એમની જોડે કામ કરવા તૈયાર છે.
આજે પણ પાદરામાં કૃષિ આજે પણ પાદરામાં કૃષિ મેળો હતો.
હે, હા, એ કૃષિ મેળો દેખાડા કરવાના બધા પ્રોગ્રામ હોય છે સરકારના. સરકારને કૃષિ મેળા કરવા હોય તો ટ્રેક્ટરના 2 લાખ 3 લાખ કિંમત છે, એની 1.25 લાખ કિંમત કરે, 1.5 લાખ કિંમત કરે, રોટીની 70,000 કિંમત કરી, 35,000 કરી, એ 20,000 કરે. હે, દવાના પૈસા, ખાતરના પૈસા, ડાયના ધારો કે 1300 રૂપિયા છે તો 600 રૂપિયા કરે. કૃષિ મેળાના મહોત્સવ કરી કરીને શું કરવાનું? કૃષિ મેળામાં આજે કાલે ટીવીમાં સમાચાર આવે, ખેડૂતોના શાકભાજીના વળતરના ભાવ નથી મળતા, વેપારીઓ લીલા લેર કરે, માલ હોય ત્યારે ભાવ નથી હોતો, ભાવ હોય તો માલ નથી હોતો. શું ખેડૂત કરે? અને ખેડૂતનો જ્યારે જગતનો તાત જગતનો વાત કરીને આવા ઓફિસરો આવે છે. આજે પ્રાંત અધિકારી શ્રી આવ્યા, એમને એવું છાતી ઠોકીને નથી કહ્યું કે તમને ભાઈ ચલો 2 મહિનામાં કે મહિનામાં કે 6 મહિનામાં વળતર મળી જશે. એ પણ બધી મીઠી મીઠી ગોલ ગોલ વાતો કરે, આરબીઆઈના સાહેબો ગોલ ગોલ વાતો કરે અને ગમે એમ કરીને રોડનું કામકાજ પૂરું કરીને એમને જતું રહ્યું છે. અગાઉના કોઈ રોડના કોન્ટ્રાક્ટર જો ના રોડ પર ભાર્યા હોય તો આ સાહેબો અત્યારે એવું જણાવે કે અમે તમારી વચ્ચે જ છે, અમે તમારી વચ્ચે જ છે, ક્યાં કોઈ રહેવાના નથી, પોતાના ગજા ભરાઈ જશે ને એટલે બધા કોન્ટ્રાક્ટરો પોતપોતાની ઘેર જ જવાના છે, એવી અમને 100 ટકાની ખબર છે. અને અગાઉ પણ કાલે જે કંઈક મેટર બની, અગાઉ ફરી હું જણાવું છે કે કદાચ શું અમારા 5 રાજકીય આગેવાન ના આવ્યા હોત તો બધા ખેડૂતોને પોટલોની પેટ આ પોલીસ પૂરી દેત સ્થાને.
ખેડૂતો
ખેડૂતો હવે છેલ્લી અહીં પરત છે, એ કામકાજ કરશે અને ખેડૂતોની બધી તૈયારી છે.
ચોક્કસથી ખેડૂતોની તમામ પ્રકારની તૈયારી છે. ત્યારે વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં પાદરા જંબુસર રોડ જે બની રહ્યો છે, પાદરા જંબુસર રોડ પર વિવાદો જે છે એ અટકવા નામ નથી. આ વિવાદો જે દિવસે વધી રહ્યા છે, કારણ કે ખેડૂતોની જમીન સંપાદન કર્યા વિના, વળતર ચૂકવ્યા વગર કહી શકાય કે તમામ ખેડૂતોની જમીન લેવામાં આવી રહી છે, તેના પર રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે પાદરા તાલુકાના તમામ ખેડૂતો નારાજ છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલ સિંહની સાથે વડોદરા જિલ્લાના અધિકારી તેમજ મામલતદાર શ્રીની હાજરીમાં ઓફિસમાં ઉગ્ર રજૂઆતો પણ થઈ છે, ચર્ચા પણ થઈ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વળતર આપવામાં આવશે કે નહીં તેની કોઈ પણ બાહેધરી અધિકારી દ્વારા નથી આપવામાં આવી. કેમેરા.